જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Parmar Family Vlogમાં. કેમ છો બધા મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. વાગે છે સાત અને વ્લોગ કરે છે સ્ટાર્ટ. સવાર સવારમાં બધાને જય માતાજી, જય ગુડ મોર્નિંગ, જય રામાપીર અને ગુડ મોર્નિંગ. તો બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. મારા તરફથી પણ ગુડ મોર્નિંગ. બોલો good morning.
Good morning. Good morning.
Good good. છોકરાઓ તો હું હજુ જાગ્યા નથી, તો વહેલા ઉઠી ગયા છે, પણ હજુ ખાટલામાં દબાય છે, કારણ કે આજ શનિવાર છે, સ્કૂલે જવાનું છે તેથી. Anju good morning.
Good morning.
બડી ગુડ મોર્નિંગ. મિત્ર, સવાર સવારમાં બનાવી રહી છે છોકરાઓ માટે નાસ્તો. ગાઈસ, છોકરાઓને જવાનું સ્કૂલમાં. આપણી માટે ચા પણ મુકાઈ ગયો છે, શાક પણ બની ગયું છે. સવાર સવારમાં તબેલાની પણ સાફ સફાઈ થઈ ગઈ છે, મસ્ત એકદમ. ગાય અહીંયા ઊભી છે, ગાય દોઈ લીધી છે, અણદાન ખાઈ ગયું છે એકદમ મસ્ત. મોર્નિંગ.
Good morning.
હવે ચા પી લઈએ આપણે મજાની, પછી મળીએ આગળના વિડીયોમાં. એ ચા પાડે. ચલો ભાઈ, હવે ચા તો પી લીધી આપણે. હવે ચા પીને ઉપર જઈએ અને જોઈએ. અંજલી પણ અંજલિ પણ બેસી ગઈ છે ચા પીવા માટે ગાઈસ. અને સુમિત્રા બેસી ગઈ છે લોટ બાંધવા ફરીથી. આ એક લોટ તો બાંધ્યો છે છોકરાઓના નાસ્તાનો, જો બાંધી રહી છે. હવે છોકરાઓ માટે મસ્ત નાસ્તો થઈ ગયો છે.
ચંબુ લાબુ આલે, ચંબુ લાબુ.
ચલો ગાઈસ, હવે કૌશિક પણ તૈયાર થઈ ગયો છે, ઓલી સાઈડ અંજલિ પણ તૈયાર થઈ ગઈ છે શનિવારે સ્કૂલમાં જવા.
લાબુ નહીં મારું, મારું લાબુ,
લીંબુ લઈ જવાના છે, લીંબુ ચમચી રમવાની છે આજે સ્કૂલમાં.
મારું લાબુ નહીં.
ચલો ભાઈ, આપણે જઈએ છીએ સ્કૂલમાં છોકરાઓને મૂકવા માટે. છોકરાઓ વહેલા વહેલા તૈયાર થઈ ગયા છે, કારણ કે આજ શનિવાર છે, તો શનિવારની વહેલી સ્કૂલ છે આજે. આ સાઈડે આ બે છોકરા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. ચલો ભાઈ, સ્કૂલે જઈને તો આવી ગયા છે આપણે છોકરા મૂકીને ઘરે. અહીંયા થઈ રહી છે ઘરની સાફ સફાઈ, મસ્ત થઈ ગઈ છે. ઘરમાં સાફ સફાઈ કરી દીધી છે.
પપ્પા બેઠા છે સેવા પૂજા કરવા માટે. રસોડાની પણ સાફ સફાઈ મસ્ત થઈ ગઈ છે ગાઈસ સવાર સવારમાં. તપેલાની પણ સાફ સફાઈ થઈ ગઈ છે. ચલો ગાઈસ, આપણે થઈ ગયા છે ધોઈને રેડી. ચલો જઈએ હવે દુકાન ઉપર. દુકાન ઉપર જઈને મળીએ હવે આગળના વિડીયોમાં. આજે કારણ કે ગાયો તો લઈ જવાની નથી, આજે પણ ઘરે રહેવાની છે ગાયો. ગાયો અહીંયા તબેલામાં જ રહેશે, કારણ કે આ ગાય બહુ તોફાન કરે છે બે ત્રણ દિવસ, એટલે કોઈ ગાય નહીં જાય ચોકડી પર, અહીંયા જ રહેશે તબેલાની અંદર. ચલો ગાઈસ, દુકાન તો ખોલી દીધી છે આપણે અને દુકાને દીવો અગરબત્તી સેવા પૂજા પણ કરી દીધી છે. હવે જઈએ છીએ કૂતરાઓની સેવા કરવા માટે, કારણ કે આજ શનિવાર છે તો કૂતરાઓની સેવા પણ કરી લઈએ થોડી. કૂતરાઓને બિસ્કિટ ખવડાવવા માટે જઈએ છીએ. ચલો ગાઈસ, કૂતરાઓને તો બિસ્કિટ નાખી દીધા છે આપણે, કૂતરાઓની સેવા કરી દીધી છે. ચલો ગાઈસ, છોકરાઓ લઈને તો આવી ગયા છે આપણે સ્કૂલેથી. છોકરાઓ લઈને આવી ગયા છે સ્કૂલમાંથી. અહીંયા તબેલાની સાફ સફાઈ પણ મસ્ત થઈ ગઈ છે, ધોઈને સાફ સફાઈ કરી દીધી છે શેફાલીએ. ગાયો પણ મસ્ત ઊભી રહી ગઈ છે, ગાયોને નવડાવી બવડાવીને નાખી છે ગાઈસ. ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે છોકરાઓને લઈને અને ટિફિન પણ લેતા જઈએ, અને ટિફિન આજે કોઈ આપવા નથી આવ્યું. આપણું ટિફિન તૈયાર થઈ રહ્યું છે ગાઈસ. ચલો ગાઈસ, બપોરનું ટિફિન આવી ગયું છે. આપણે બાર વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ. બપોરનું ટિફિન, બપોરના ટિફિનમાં આવ્યું છે મગનું શાક છે અને રોટલી છે ગાઈસ, મસ્ત. અને જેને પણ જમવું હોય એ આવી જાઓ ગાઈસ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર અને સુમિત્રા મૂકી રહી છે ગરમા ગરમ ચા ગાઈસ. આપણે પીવા આવી ગયા છે ચા.
હાય હાય.
જાનકીબેન જાનકીબેન લાવે છે ગન
મોસંબી.
ફોલ આહેલી ડા ફોલ ને.
ગદ્દા લીંબુ. સુમિત્રા લઈને આવી છે.
મોસંબી.
એક મુલાય.
ચલો કૌશિકભાઈ પણ લઈને આવી ગયા છે મોસંબી નારંગી.
સગળું મને એક જો.
ચલો ગાઈસ, અહીંયા ચા થઈ રહી છે.
અલી કેટલી ધોતા એમ તો લાગે યાર.
ચલો ગાઈસ, સુમિત્રા બેસી ગઈ છે છોકરાઓનું સ્વેટર ધોવા માટે. છોકરાઓને કાલે રજા છે અને સોમવારે સ્કૂલે જવાનું છે, તેથી સ્વેટર ધોઈ નાખે છે સુમિત્રા, કારણ કે આજ શનિવાર છે. ફરીથી જ આપણે જઈએ છીએ ખેતરમાં, કેનાલવાળા ખેતરમાં જઈએ છીએ ગાઈસ. થઈ જઈને મળીએ આગળના વિડીયોમાં. ચલો ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ આપણે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. ખેતરમાં અત્યારે મસ્ત મજાની આખું થઈ ગઈ છે. એમ કાંઈ હેડું નહીં લે. અહીંયા કેનાલ છે ગાઈસ. તો ગાઈસ, સુમિત્રા અહીંયા છે નીચે, હું અહીંયા ઉપર ઈકડ કાપું છું નીલબાવર. સુમિત્રા ચડી રહી છે અહીંયા.
એટલે બીજો લેબડો થાય ને
હા, અહીંયા આપણે કેનાલની જોડે જ છે આપણું ખેતર અહીંયા.
કાપી લે હેડા પૈસો લેવા
ચલો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરમાં જઈને તો આવી ગયા છીએ. ખેતરમાંથી બે ઝાડવા કાપી લાવ્યા છીએ. એ સુમિત્રા છોડી રહી છે, અહીં બાઇક પાછળ બાંધીને લાવે છે ગાઈસ.
સોલો લે લો
કેવો લાગે છે અમારો જુગાડ ગાઈસ, દેશી જુગાડ.
લે લો ને પગ ઉપર પડશે તા ના લો.
ચલો ગાઈસ, આપણે ફાઇનલી શાકભાજી લેવા ગયેલા, શાકભાજી લઈને આવી ગયા છીએ ઘરે. શાકભાજીમાં લાવે છે તુવેર, રીંગણ અને બટાકા. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર. ઘેર આ મેન સ્વિચ બેસાડવાની છે. મેન સ્વિચના બેસાડવા માટે બોલાવે છે. મેન સ્વિચ બે દઈએ. અહીંયા આ બધું ચાલુ કરી દઈએ. આ લાઇટ બંધ છે, આ મેન સ્વિચના લીધે એક આ લાઇટ બંધ છે ગાઈસ. આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. ઘરે આવી ગયા છીએ. અહીંયા સુમિત્રા બનાવી રહી છે, શાક બનાવી દીધું છે ગાઈસ, તુવેર બટાકા રીંગણનું. હજુ રોટલી બનાવવાની બાકી છે. સુમિત્રા નાહી ધોઈને થઈ ગઈ છે તૈયાર. પપ્પા બેસી ગયા છે સેવા પૂજા કરવા ગાઈસ. અહીંયા મમ્મી પણ નાહી ધોઈને બેસી ગઈ છે તાપને લગાડીને.
અહીંયા કૌશિકભાઈ થઈ ગયા છે આજે બીમાર, વહેલા વહેલા સૂઈ ગયા છે. ચલો ગાઈસ, સુમિત્રા બેસી ગઈ છે રોટલી બનાવવા ગાઈસ.
हम बना रहे जादू,
સુમિત્રાને અહીંયા ઊભું રસોડું છે તો એ નીચે બેસી ગઈ છે ગાઈસ રોટલી બનાવવા માટે. આ સાઈડે જાનકીબેન જમવાનું જમી રહે છે, દૂધને રોટલો. અંજીબેન અહીંયા ગુમાવી રહે છે સ્પ્રિંગ. ચલો ગાઈસ, સુમિત્રા તો રાંધી રહી છે એકદમ મસ્ત. હવે જમવા બેસી જઈએ છીએ, જમવાનું બાકી છે. ચલો ગાઈસ, રાત્રિનું ભોજન જમવા બેસી ગયા છીએ. વાગ્યા છે સાડા સાત અને જમવાનું થઈ ગયું છે રેડી, તો જમી લઈએ. ચલો, રીંગણ બટાકા અને તુવેરનું શાક છે, રોટલી છે. આપણી સાથે સુમિત્રા પણ બેસી ગઈ છે, જાનકી પણ બેસી ગઈ છે જમવા માટે. ચલો ગાઈસ, આપણે ખાઈ તો લીધું છે, જમી લીધું એકદમ મસ્ત. જમી બમીને અહીંયા બેસે છે સુમિત્રા, અહીંયા બેસી છે અંજલિ, અહીંયા બેસી છે જાનકી, બેગ ભરી રહી છે ગાઈસ.
Good night.
કૌશિક ખાઈને પાછો ઊંઘી ગયો છે, ઊંઘ આવી રહી છે, પણ અહીંયા બેસે છે. Good night, good night
Good night.
બડી, good night Anju, good night.
Good night.
ચલો ભાઈ, હવે ગુડ નાઇટ, મળીએ કાલના વ્લોગમાં, આવતા વ્લોગમાં.